ખાખરેચી ગામે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મોરબીથી પિસ્તાલીસ કિલોમીટર દૂર આવેલા ખાખરેચી ગામે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. રાષ્ટ્રધ્વજ મંત્રી અને મોરબી જિલ્લા પ્રભારી પ્રફુલભાઈ પાનશેરિયા હાથે ફરકાવવામાં આવ્યો હતો. આ બાબતે વાત કરીએ તો મોરબી જિલ્લામાં માળિયા તાલુકાના ખાખરેચી ખાતે યોજાયેલા પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી છે. તેમજ પ્રચાર પ્રસાર અન્વયે શ્રેષ્ઠ કામગીરી કરનાર માહિતી કચેરીના અધિકારી, કર્મચારી, નાગરિકો તથા સંસ્થાઓનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત સરકાર દ્વારા તાજેતરમાં ચલાવેલ સ્વચ્છતા એ જ સેવા અભિયાન અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા અભિયાન અને મારી માટી મારો દેશ અભિયાન અન્વયે પ્રચાર પ્રસારની ઉત્તમ કામગીરી, રાજ્યપાલ, કેબિનેટ મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રીઓ સહિતના મહાનુભાવોને મોરબી જિલ્લાની મુલાકાત દરમિયાન પ્રચાર પ્રસારની શ્રેષ્ઠ કામગીરી બદલ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે પ્રશસ્તિ પત્ર એનાયત કરી વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું હતું. Report by Shrikant Patel, Morbi.